તો આજે આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો અગિયારમો દિવસ. તો ગ્રેડ પેમાં વધારો અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું. ત્યારે સરકારે એસ્મા લગાવ્યા પછી પણ આરોગ્ય કર્મચારીઓની હડતાલ યથાવત રહી છે. ત્યારે અલગ અલગ જિલ્લામાંથી આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગર ઉમટી પડ્યા છે. ત્યારે કામગીરી ટેકનિકલ તો પગાર ટેકનિકલ કેમ નહીંના બેનરો સાથે કર્મચારીઓ આવ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય ગાંધીનગરથી. ત્યારે ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓનું આંદોલન યથાવત રહ્યું છે, જેમાં આજે આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો અગિયારમો દિવસ છે. ત્યારે ગ્રેડ પેમાં વધારો અને ખાતાકીય પરીક્ષાને રદ કરવાની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું છે. તો સરકારે એસ્મા લગાવ્યા પછી પણ આરોગ્ય કર્મચારીઓની હડતાલ યથાવત રહેવા પામી છે. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગર ઉમટ્યા હતા. તો કામગીરી ટેકનિકલ તો પગાર ટેકનિકલ કેમ નહીંના બેનરો સાથે કર્મચારીઓ આવ્યા હતા.
અમે અગિયાર દિવસથી હડતાલ ઉપર ઉતર્યા છીએ. આજે અમારે હડતાલનો અગિયારમો દિવસ છે. અમારી ફક્ત સરકાર પાસે બે જ માગણી છે. અમારી ખાતા પરીક્ષા રદ કરવામાં આવે અને અમને ટેકનિકલ ગણી અને ટેકનિકલ ગ્રેડ પે આપવામાં આવે, જે બીજા રાજ્યો કરતાં ઘણો ઓછો છે. ફક્ત ને ફક્ત ગતિશીલ ગુજરાતમાં જ ઓગણીસો પે છે. તમે જોઈ શકો છો, બીજા રાજ્યમાં કોઈ ચોવીસો કરતાં ગ્રેડ પે ઓછો નથી. તો સરકારે અમારે આજે હડતાલના અગિયાર દિવસ થયા છતાં અમારા પ્રમુખને કોઈ બેઠક કે ચર્ચા કરી નથી. તો સરકારને મારી એક જ રિક્વેસ્ટ છે, સરકારના અમે જ કર્મચારી છીએ, અમે ગુજરાતના જ છીએ, તો અમારી માગણી સ્વીકારે અને એને જલ્દી બેઠક આપી અને આનો યોગ્ય નિકાલ લાવે. બસ આટલું અમારું કહેવું છે કર્મચારીઓનું.